નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે દ્વારકામાં જોવાલાયક 12 સ્થળો વિશે વાત કરીશું. તો મિત્રો, પહેલું છે દ્વારકાધીશ મંદિર, જે તેની ભવ્યતા અને આધ્યાત્મિક મહત્વ માટે પ્રખ્યાત છે. દ્વારકાધીશ મંદિર, જેને જગત મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે સૌથી નોંધપાત્ર હિન્દુ યાત્રાધામો પૈકીનું એક છે. આ પૈકી એક દ્વારકાના શ્રેષ્ઠ ઐતિહાસિક સ્થળો તે ભગવાન કૃષ્ણને સમર્પિત છે અને ઉત્કૃષ્ટ સ્થાપત્ય અને જટિલ કોતરણી દર્શાવે છે. મંદિર એક મહત્વપૂર્ણ ધાર્મિક કેન્દ્ર છે અને ભગવાન કૃષ્ણની દૈવી હાજરીનું પ્રતીક છે. મુખ્ય આકર્ષણો: ભગવાન કૃષ્ણની સુંદર મૂર્તિ અને વિસ્તૃત સ્થાપત્ય. કરવા માટે શ્રેષ્ઠ વસ્તુઓ: દૈનિક આરતીમાં હાજરી આપો અને મંદિરની સુંદરતાનું અન્વેષણ કરો. દ્વારકાથી અંતર: શહેરના કેન્દ્રમાં સ્થિત છે. બીજું છે નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર. મિત્રો, નાગેશ્વર મંદિર ભગવાન શિવને સમર્પિત 12 જ્યોતિર્લિંગોમાંથી એક ધરાવે છે. તે શિવ ભક્તો માટે એક મહત્વપૂર્ણ તીર્થ સ્થળ છે. સૌથી પ્રખ્યાત પૈકીનું એક Dwarka પર્યટન સ્થળો આશીર્વાદ મેળવવા અને આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરવા અહીં મુલાકાત લો. મુખ્ય આકર્ષણો: ભવ્ય શિવલિંગ અને પવિત્ર તળાવ. કરવા માટે શ્રેષ્ઠ વસ્તુઓ: પ્રાર્થના કરો અને તળાવમાં ડૂબકી લગાવો. દ્વારકાથી અંતર: લગભગ 20 મિનિટની ડ્રાઈવ. 3. રૂકમણી દેવી મંદિર. આ મંદિર ભગવાન કૃષ્ણની પત્ની રૂકમણીને સમર્પિત છે. તેના જટિલ કોતરણી અને ધાર્મિક મહત્વ માટે જાણીતું છે. આ પૈકી એક દ્વારકામાં ટોચના 10 આકર્ષણો રૂકમણીને શ્રદ્ધાંજલિ આપવા અને સ્થાપત્યની પ્રશંસા કરવી અહીં મુલાકાત લો. મુખ્ય આકર્ષણો: અદ્ભુત મંદિર સ્થાપત્ય અને રૂકમણીની સુંદર મૂર્તિ. કરવા માટે શ્રેષ્ઠ વસ્તુઓ: પ્રાર્થના કરો અને આસપાસનું અન્વેષણ કરો. દ્વારકાથી અંતર: શહેરની અંદર સ્થિત છે. ચોથું છે ગોમતી ઘાટ. ગોમતી ઘાટ એ પવિત્ર સ્નાન અને ધાર્મિક સ્થળ છે જે ગોમતી નદી તરફ જતા પગથિયા માટે જાણીતું છે. ધાર્મિક વિધિઓ કરવા અને પવિત્ર ડૂબકી મારવા માટે તે એક નોંધપાત્ર યાત્રાળુ સ્થળ છે. તેના ધાર્મિક મહત્વ અને કુદરતી સૌંદર્ય માટે જાણીતું છે. ખાતરી કરો કે તમે તમારામાં ગોમતી ઘાટનો સમાવેશ કરો. Dwarka પ્રવાસનો કાર્યક્રમ: ધાર્મિક વિધિઓ કરવા અને નદીના નજારાનો આનંદ લેવા અહીં મુલાકાત લો. મુખ્ય આકર્ષણો: ગોમતી નદી અને શાંત વાતાવરણ. કરવા માટે શ્રેષ્ઠ વસ્તુઓ: ધાર્મિક રીતે ડૂબકી લગાવો અને નદી કિનારે શાંતિપૂર્ણ સાંજનો આનંદ લો. દ્વારકાથી અંતર: શહેરના કેન્દ્રમાં સ્થિત છે. પાંચમું છે સુદામા સેતુ. મિત્રો, સુદામા સેતુ એ એક મનોહર પુલ છે જેનું નામ સુદામા ભગવાન કૃષ્ણના મિત્રના નામ પરથી રાખવામાં આવ્યું છે. તે દ્વારકાને પંચકોઈ તીર્થ સાથે જોડે છે અને તેનું ધાર્મિક મહત્વ છે. જ્યારે તમે કરી રહ્યા હોવ ત્યારે અહીં મુલાકાત લો. Dwarka જોવાલાયક સ્થળો પ્રવાસ. તેના સ્થાપત્ય અને ભગવાન કૃષ્ણ સાથેના જોડાણ માટે જાણીતા પુલ અને તેના ઐતિહાસિક જોડાણોની શોધ કરવા માટે આ સ્થાન પર જાઓ. મુખ્ય આકર્ષણો: બ્રિજનું માળખું અને આસપાસના લેન્ડસ્કેપના દૃશ્યો. કરવા માટે શ્રેષ્ઠ વસ્તુઓ: પુલ પર ચાલો અને દૃશ્યોનો આનંદ લો. દ્વારકાથી અંતર: શહેરના કેન્દ્રની નજીક છે. છઠ્ઠું છે ગીતા મંદિર. મિત્રો, ગીતા મંદિર એ ભગવદ્ ગીતાને સમર્પિત મંદિર છે, જેની દિવાલો પર શ્લોકો અંકિત છે. તે પવિત્ર ગ્રંથ અને તેના ઉપદેશો માટે એક ઓડ છે. તેની સ્થાપત્ય સુંદરતા અને આધ્યાત્મિક મહત્વ માટે જાણીતું છે. આ પૈકી એક દ્વારકામાં ફરવા માટે શ્રેષ્ઠ વસ્તુઓ અહીં મુલાકાત લેવા અને ભગવદ્ ગીતાના ઉપદેશો પર ચિંતન કરવું અને મંદિરની કલાત્મકતાની પ્રશંસા કરવી. મુખ્ય આકર્ષણો: ભગવદ્ ગીતાના શ્લોકોના શિલાલેખો અને જટિલ કોતરણી. કરવા માટે શ્રેષ્ઠ વસ્તુઓ: પંક્તિઓ વાંચો અને કલાકૃતિની પ્રશંસા કરો. દ્વારકાથી અંતર: શહેરની અંદર સ્થિત છે. સાતમું છે બેટ દ્વારકા બીચ. મિત્રો, બેટ દ્વારકા ટાપુ પરનો બીજો સુંદર બીચ છે જે સૂર્ય સ્નાન અને સ્વિમિંગ માટે યોગ્ય છે. તે સ્વચ્છ પાણી સાથેનો દૂરસ્થ અને ઓછો ભીડવાળો બીચ છે. તેની પ્રાકૃતિક સુંદરતા અને શાંતિ માટે જાણીતું છે. નૈસર્ગિક રેતી પર આરામ કરવા અને આસપાસના શાંત વાતાવરણનો આનંદ માણવા માટે. મુખ્ય આકર્ષણો: મનોહર દ્રશ્યો અને સ્વચ્છ બીચ. કરવા માટે શ્રેષ્ઠ વસ્તુઓ: સનબાથિંગ, સ્વિમિંગ અને બીચકોમ્બિંગ. દ્વારકાથી અંતર: દ્વારકાથી બોટ દ્વારા લગભગ 30 મિનિટનો સમય લાગે. આઠમું છે ડની પોઈન્ટ. મિત્રો, ડની પોઈન્ટ એ બેટ દ્વારકા ટાપુ પરનું એક મનોહર સ્થળ છે જે અરબી સમુદ્રના આકર્ષક નજારાઓ આપે છે. તે સમુદ્ર અને આસપાસના ટાપુઓનું મનોહર દ્રશ્ય પ્રદાન કરે છે. તેના કુદરતી સૌંદર્ય અને ફોટોજેનિક લેન્ડસ્કેપ માટે જાણીતું છે. અદ્ભુત ફોટોગ્રાફ્સ કેપ્ચર કરવા અને આસપાસના શાંત વાતાવરણનો આનંદ માણવા માટે. મુખ્ય આકર્ષણો: મનોહર દ્રશ્યો અને શાંત વાતાવરણ. કરવા માટે શ્રેષ્ઠ વસ્તુઓ: ફોટોગ્રાફી અને આરામ. દ્વારકાથી અંતર: દ્વારકાથી બોટ દ્વારા લગભગ 30 મિનિટ જેટલું. નવમું છે દ્વારકા દીવાદાંડી. મિત્રો, દ્વારકા દીવાદાંડી અરબી સમુદ્ર અને દ્વારકા શહેરની દેખરેખ રાખનાર સેન્ટિનલ તરીકે ઊભી છે. તે ઐતિહાસિક મહત્વ સાથે એક મહત્વપૂર્ણ નેવિગેશન સીમાચિહ્ન છે. દરિયાઈ નેવિગેશનમાં તેની ભૂમિકા અને તેના ઐતિહાસિક મૂલ્ય માટે જાણીતું છે. દરિયાઈ ઇતિહાસ વિશે જાણવા અને મનોહર દ્રશ્યોનો આનંદ માણવા માટે. મુખ્ય આકર્ષણો: દીવાદાંડીનું માળખું અને વિશાળ સમુદ્રના દ્રશ્યો. કરવા માટે શ્રેષ્ઠ વસ્તુઓ: લાઇટહાઉસની મુલાકાત લો અને દ્રશ્યોની પ્રશંસા કરો. દ્વારકાથી અંતર: દ્વારકામાં આવેલું છે.
દસમું છે શિવરાજપુર બીચ. મિત્રો, શિવરાજપુર બીચ એ Dwarka નજીક સ્થિત એક શાંત અને પ્રાચીન બીચ છે. તે સોનેરી રેતી અને સ્પષ્ટ વાદળી પાણી સાથે છુપાયેલ રત્ન છે. તેની અસ્પૃશ્ય સુંદરતા અને શાંતિપૂર્ણ વાતાવરણ માટે જાણીતું છે. ભીડથી દૂર શાંત કુદરતી વાતાવરણમાં આરામ કરવા માટે. મુખ્ય આકર્ષણો: સ્વચ્છ બીચ અને મનોહર દ્રશ્યો. કરવા માટે શ્રેષ્ઠ વસ્તુઓ: બીચ પર આરામ કરો અને શાંત વાતાવરણનો આનંદ લો. દ્વારકાથી અંતર. મિત્રો, તે લગભગ દ્વારકાથી અંદાજે 15 કિલોમીટર જેટલું દૂર આવેલું છે. 11મું છે ગોપી તળાવ. મિત્રો, ગોપી તળાવ એ ભગવાન કૃષ્ણ અને તેમની પ્રિય ગોપીઓ સાથે સંકળાયેલ એક પવિત્ર તળાવ છે. તે કૃષ્ણ અને ગોપીઓની પૌરાણિક કથાઓમાં સ્થાન ધરાવે છે. તેના ધાર્મિક મહત્વ અને શાંત વાતાવરણ માટે જાણીતું છે. ભગવાન કૃષ્ણની વાર્તાઓ વિશે જાણવા અને શાંતિપૂર્ણ વાતાવરણનો આનંદ માણવા માટે. મુખ્ય આકર્ષણો: પવિત્ર તળાવ અને નજીકના મંદિરો. કરવા માટે શ્રેષ્ઠ વસ્તુઓ: પ્રાર્થના કરો અને તળાવ પાસે ચિંતન કરો. દ્વારકાથી અંતર. દ્વારકાથી અંદાજે 20 કિલોમીટર પર આવેલું છે. 12મું છે ભડકેશ્વર મહાદેવ મંદિર. મિત્રો, ભડકેશ્વર મહાદેવ મંદિર એક ટેકરી પર સ્થિત છે, જે અરબી સમુદ્રના મનોહર દ્રશ્યો પ્રદાન કરે છે. તે આસપાસના પાણીના આકર્ષક દ્રશ્યો સાથેનું મંદિર છે. તેના ધાર્મિક મહત્વ અને કુદરતી સૌંદર્ય માટે જાણીતું છે. આશીર્વાદ મેળવવા અને અદ્ભુત દરિયાઈ દ્રશ્યોનો આનંદ માણવા માટે. મુખ્ય આકર્ષણો: ટેકરી ઉપર મંદિર અને મનોહર સુંદરતા. કરવા માટે શ્રેષ્ઠ વસ્તુઓ: મંદિરની મુલાકાત લો અને દ્રશ્યોનો આનંદ લો. દ્વારકાથી અંતર: શહેરની નજીક સ્થિત છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.